જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે તમને ખબર છે કે ભારતની અંદર બજેટ છે એ રજૂ થાય છે અને બધા જ રાજ્યનું પણ અલગ અલગ બજેટ છે. એ જ્યારે મેઇન બજેટ આપણું લાગુ પડી જાય ત્યાર પછી એની બજેટની જાહેરાત છે કરવામાં આવે છે. તો આજે જ ગુજરાતનું બજેટ 2025-26 છે એની આપણા નાણામંત્રી દ્વારા જાહેરાત છે કરવામાં આવી છે. તો ગુજરાતના બજેટની અંદર શું શું જોગવાઈ છે, આનો લાભ જે છે એ લાભાર્થીઓને કઈ રીતે મળશે, શું નવું નવું એડ કરવામાં આવ્યું છે, કઈ નવી યોજનાઓ લોન્ચ કરવામાં આવી છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે વિડીયોની અંદર આપણે આગળ વધીએ એ પહેલાં આપણે વાત કરીએ તો ગુજરાતનું 2025 અને 26નું જે બજેટ છે એ 3,70,260 કરોડનું બજેટ છે રજૂ કરવામાં આવ્યું છે. આપણા જે નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એના દ્વારા ગુજરાતનું બજેટ છે એ સતત ચોથી વાર રજૂ કરવામાં આવ્યું છે. અને આપણે વાત કરીએ તો 2024-25 માટે ગુજરાત સરકારનું 3,32,465 કરોડનું અંદાજપત્ર છે એ રજૂ કર્યું હતું. ગત વર્ષના 20,100 કરોડના બજેટમાં 16.35 કરોડનો વધારો છે એ કરાયો છે. આની અંદર મહિલા, કિશોરી, બાળકો, કુપોષણ, શિક્ષણ જેવા અનેક ક્ષેત્રો ઉપર ઘણી બધી જાહેરાતો છે એ કરવામાં આવી છે. હવે આપણે વાત કરીએ તો 10 જિલ્લાની અંદર 20 સ્થળે નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય છે એ શરૂ કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો યુવાનોને ઉચ્ચ અભ્યાસ મેળવી શકે તે માટે અલગ અલગ 10 જિલ્લાની અંદર કુલ 20 સ્થળોએ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય છે બાંધવામાં આવશે અને એનો લાભ છે એ 13,000થી વધુ વિદ્યાર્થીઓ છે એને મળશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ગૃહ વિભાગ માટે 12,659 કરોડની જોગવાઈ છે કરવામાં આવી છે. એની અંદર cyber centre of the excellence for the cyber crime security અને સુરક્ષા ઊભી કરવા માટે 1186 નવી જગ્યાઓ તથા IT infrastructure માટે 299 કરોડની જોગવાઈ છે એ કરવામાં આવી છે. અને રાજ્યના તમામ બાકી રહેતા 24 જિલ્લાની અંદર સાયબર ફોરેન્સિક યુનિટ શરૂ કરવા માટે 30 કરોડની જોગવાઈ છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર માર્ગ સલામતી માટે ટ્રાફિક પોલીસની હાજરી વધારવા માટે 1390 જેટલી નવી જગ્યા છે એ ઊભી કરાશે. આ ઉપરાંત શિષ્યવૃત્તિની અંદર આપણે વાત કરીએ તો 81 લાખ લાભાર્થીઓ જે છે એને શિષ્યવૃત્તિ છે ફાળવવામાં આવશે. હવે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો આશરે 36% વસ્તી છે એ યુવા છે અને રાજ્યની આ યુવા શક્તિને પ્રગતિ માટે સરકાર જરૂરી શિક્ષણ, સંસાધનો અને રોજગાર છે એ ઉપલબ્ધ કરવા માટે સતત કાર્ય છે એ કરતી રહે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો સામાજિક ન્યાય, આદિજાતિ અને શિક્ષણ વિભાગ દ્વારા 81 લાખથી વધુ લાભાર્થીને શિષ્યવૃત્તિ છે આપવામાં આવે છે અને આ થકી શિક્ષણને સુલભ બનાવવા માટે દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિ માટે 4,827 કરોડ રૂપિયાની જોગવાઈ છે આ બજેટની અંદર કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે 30,325 કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. હવે આદિજાતિ વિકાસ માટે 5,000 કરોડ રૂપિયા, શહેરી ગૃહ નિર્માણ માટે 30,000 કરોડ રૂપિયા, પંચાયત ગ્રામ ગૃહ વિભાગ માટે અંદાજિત 13,000 કરોડ રૂપિયા અને નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ માટે 25,000 કરોડ રૂપિયા અને ભાડૂભૂત બેરેજ જે યોજના છે એના માટે 850 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. બજેટની અંદર મુખ્ય જોગવાઈની આપણે વાત કરીએ તો આની અંદર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એટલે કે જેને આપણે આયુષ્યમાન કાર્ડ મળેલું હોય અને આયુષ્યમાન કાર્ડની જે યોજના છે એ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આવે છે. એની અંદર 2 કરોડ 60 લાખ લોકોને કેશલેસ સારવાર માટે 3600 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મેડિકલ હોસ્પિટલ માટે 1392 કરોડની જોગવાઈ. ત્યારબાદ બિનચેપી રોગ અને અન્ય સામાન્ય સંસ્થાને નિવારણ માટે 400 કરોડની જોગવાઈ. ત્યારબાદ વડોદરા, સુરત અને રાજકોટ ખાતે કાર્ડિયાક અને યુરોલોજી સેવા માટે 231 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત ગાંધીનગરની અંદર આપણે વાત કરીએ તો પેથાપુર મહુરી રોડ ઉપર એક ફ્લાયઓવર બ્રિજ છે બનાવવામાં આવશે. અને શિક્ષકોની ભરતીની આપણે વાત કરીએ તો 22,000થી વધારે શિક્ષકોની ભરતી છે એ કરવામાં આવશે. હવે વલસાડ, હિંમતનગર, પોરબંદર, ગોધરા ખાતે કેન્સરની સારવાર છે એ શરૂ થશે. અમદાવાદ, વડોદરા, જામનગર સરકારી મેડિકલ કોલેજના પીજી વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ છે બનાવવામાં આવશે. સરકારી મેડિકલ કોલેજ અને સંલગ્ન હોસ્પિટલ નવા તબીબી માટે 100 કરોડની જોગવાઈ. બાળકોના પોષણ અને વિકાસને સુદૃઢ કરવા આંગણવાડીની ભૌતિક સુધારો વધાર કરવા માટે 270 કરોડ રૂપિયાની જોગવાઈ છે કરવામાં આવી છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આ જે છે એ ગુજરાત સમાચારના ઓફિશિયલ ન્યૂઝ છે કે બજેટની અંદર સામાન્ય લોકોના ઘરનું ઘર પૂરું કરવા માટે 3 લાખ સરકારી આવાસની જાહેરાત છે કરવામાં આવી છે. આપણે વાત કરીએ તો ડૉક્ટર આંબેડકર આવાસ યોજનામાં હાલમાં 1.20 લાખની સહાય છે એ આપવામાં આવે છે અને જેની અંદર 50,000નો વધારો કરી અને હવે 1.70 લાખની સહાય છે મળશે. આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પંડિત દીનદયાળ આવાસ યોજના, હળપતિ આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજનાની જે સહાય છે એની અંદર વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ઘરના ઘર માટે અપાતી સહાયની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે. 1.20ની બદલે 1.70 લાખની સહાય છે એ હવે મળશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત, એટલે કે તમને જે મફત અનાજનો લાભ મળે છે એ આ યોજના અંતર્ગત મળે છે. એની અંદર ગુજરાતના 75 લાખ કુટુંબને વિનામૂલ્યે અનાજ આપવા ગત વર્ષ કરતાં આશરે 21%ના વધારા સાથે અંદાજિત 8200 કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. આ જે છે એ વીટીવીના ઓફિશિયલ ન્યૂઝ છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.